નમસ્તે મિત્રો સૌને. શિક્ષક બનવા માટેની સુવર્ણ તક જે છે એ આવી રહી છે, તેની માટેની ચર્ચા આપણે વિડીયોની અંદર કરવાની છે. જે પણ વિદ્યાર્થી મિત્રો જે છે ધોરણ 12 પાસ કરેલું છે તેના માટે પણ સુવર્ણ તક છે, તેની પણ આપણે ચર્ચા કરવાની છે. અને અત્યાર સુધીમાં જેટલી પણ TET 1ની પરીક્ષાઓ લેવાની છે તેનું પરિણામ કેટલા ટકા આવ્યું છે તેની આપણે વાત કરશું. અને સાથે સાથે આ વિડીયોની અંદર એ પણ ચર્ચા કરશું કે TET 1ની જાહેરાત જે છે એ ક્યારે આવવાની છે અને સિલેબસ શું છે તેની પણ ચર્ચા કરશું. તો મિત્રો આવો આપણે વિડીયોની શરૂઆત કરીએ. ટીચર એલિજિબિલિટી ટેસ્ટ 1 કે ગુજરાત સરકારની અંદર જેને ધોરણ 1 થી 5ની અંદર શિક્ષક બનવું હોય તો તેના માટેની પરીક્ષા જે છે એ પાસ કરવી ફરજિયાત છે અને તેનું નામ જે છે એ TET 1. 6 થી 8ની અંદર પરીક્ષા જે છે એ આવે છે TET 2, 9 10ની અંદર આવે TAT 1, 11 12ની અંદર TAT 2. આ ચાર પરીક્ષાઓ જે છે એના દ્વારા જે છે તમે શિક્ષક તરીકેની પસંદગી જે છે એ કરી શકો છો. હવે અહીંયા આપણે વાત કરવી છે કે TET 1, TET 1 જે છે એ પરીક્ષા જે છે 2025ની અંદર જે છે એ સોશિયલ મીડિયા દ્વારા આપણને જાણવા મળ્યું છે કે લગભગ આ મહિનાના અંતમાં એટલે કે સપ્ટેમ્બર મહિનાની અંદર જે છે એની જાહેરાત આવવાની છે અને એની એક્ઝામ જે છે એ પણ ડિસેમ્બર મહિનાની અંદર જે છે એ લેવાઈ જવાની છે. તો જે લોકોએ પીટીસી કરેલું છે, ડીએલએડ કરેલું છે, એ લોકોને સુવર્ણ તક જે છે તે લોકો અત્યારથી જ TET 1ની જે છે એ તૈયારી ચાલુ કરી દો. સાથે સાથે એ પણ સમાચાર છે સારા કે અત્યાર સુધી જે છે TET 1ની પરીક્ષાની અંદર જે છે 150 પ્રશ્નો માટે જે છે ફક્ત ને ફક્ત 1.5 કલાક મળતી હતી, તો એ સમયગાળાની અંદર પણ વધારો કરવામાં આવ્યો છે. તે સમયગાળો જે છે 2 કલાક કરવામાં આવ્યો છે. શા માટે સમયગાળો 2 કલાક કરવામાં આવ્યો તેની પણ આપણે ચર્ચા જે છે અહીંયા કરશું. હવે આપણે વાત કરીએ છીએ કે સિલેબસ. તો અહીંયા જે સિલેબસ જે આપવામાં આવે છે TET 1 માટેનો 2023ની અંદર જે TET લેવાની એ સિલેબસ મુજબ આપણે ચર્ચા કરીએ, જો કોઈ એમાં ફેરફાર ન થાય તો. હવે આ TET 1ના સિલેબસની અંદર ગુજરાતી જે છે 30 માર્કનું પૂછાય છે, અંગ્રેજી 30 માર્કનું, ગણિત રિઝનિંગ 30 માર્કનું, એની અંદર ખાસ ગણિત જે છે વધારે પૂછાય છે, 20 થી 25 માર્કનું આવી જાય છે. બાળ વિકાસ અને શિક્ષણના સિદ્ધાંતો જે છે એ 30 માર્કનું પૂછાય છે. જનરલ નોલેજ એટલે કે એની અંદર પર્યાવરણ છે, ઇતિહાસ છે, ભૂગોળ છે, બંધારણ છે, વર્તમાન પ્રવાહ છે, આ જીકે જે છે એ 30 માર્કનું, ટોટલ 150 માર્કનું જે છે એ પેપર લેવાય છે. ખાસ અહીંયા આપણે વાત કરીએ તો 150 50 પ્રશ્નો જે છે એમસીક્યુ ટાઈપ છે. અહીંયા TAT 1ની પરીક્ષા જે છે એ પ્રથમ પ્રિલિમ પરીક્ષા જે એમસીક્યુ અને પછી લેખિત પરીક્ષા આવે છે. જ્યારે અહીંયા પ્રાઇમરી વિભાગની અંદર જે છે એમાં હજી કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી હાલની તારીખ સુધીમાં. આવનારા દિવસોમાં ફેરફાર થઈ પણ શકે, ના ફેરફાર થાય તો આ મુજબ એનો સિલેબસ જે છે રહેવાનો છે. શું કમ્પ્લીટ આ મુજબ જ પેપર હોય છે? તો અત્યાર સુધીના પેપરોમાં એવું જોવા મળ્યું છે કે ક્યાંક અહીંયા માર્ક જે છે થોડા આગા પાછા થાય છે. અહીંયા મનોવિજ્ઞાન છે એટલે કે શિક્ષણના સિદ્ધાંતો જે છે એ વધારે પૂછતું હોય છે, 35 માર્કનું પૂછાઈ જતું હોય છે. અહીંયા થોડાક માર્ક આગા પાછા એમાં બની શકે છે, પણ લગભગ આની આજુબાજુ જે છે એ માર્કના જે છે પ્રશ્નો પૂછી નાખતા હોય છે. હવે ખાસ આપણે વાત કરી છે કે 2023ની અંદર જે પરીક્ષાઓ લેવાની, તો 2023ની અંદર ટોટલ 86,025 આટલા ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. તો 86,000ની આજુબાજુ લોકોએ પીટીસી કર્યું છે. ઘણા બધા એવા પણ હશે આની અંદર કે પીટીસી નહીં કર્યું હોય અથવા એ લોકોએ બીએડ કર્યું હોય તો ખાલી પરીક્ષા આપવા માટે જે છે એની અંદર ફોર્મ ભરેલા હશે, પણ ટોટલ 86,000 ફોર્મ ભરાણા હતા. તો એની અંદર 12,775 લોકો એબસન્ટ રહ્યા હતા, એટલે 73,271 લોકોએ જે છે પરીક્ષા આપી હતી. એની અંદર જે છે માત્ર 3.78% પરિણામ આવ્યું, એટલે 2,769 જે છે એ ઉમેદવારો ખાલી પાસ થયા હતા. એ પાસ થયેલા ઉમેદવારની અંદર આપણે જોવા જઈએ તો પાસ થયેલા ઉમેદવારોની અંદર આપણે 110 કરતા વધુ કે માર્ક એવા માત્ર કેટલા ઉમેદવારો હતા? 14 ઉમેદવારો હતા. કારણ કે પેપર જે છે એ પેપર થોડું હાર્ડ અને સમયગાળો જે છે માત્ર 1.5 કલાક હતો. એ 1.5 કલાકને કારણે જે છે પરિણામ ઓછું હતું અને એના કારણે જે છે સમયગાળો વધારવામાં આવ્યો છે.
10 અને 100ની વચ્ચે હોય એવા ઉમેદવારોની સંખ્યા હતી 135, 90થી 100ની વચ્ચે હોય એવા 836 અને 80થી 90 એની વચ્ચે હોય એ 3121 ઉમેદવારો જે છે હતા. એટલે અહીંયા 80 વાળા તો પાસ થતા નથી, 81 વાળા પણ પાસ થતા નથી, 82 માર્ક હોય પાસ થાય છે. એટલે તમે જોવા જાવ તો 82 થી લઈ અને 90ની વચ્ચે માર્ક હોય એવા સૌથી વધારે ઉમેદવારો અહીંયા આપણને જોવા મળ્યા છે. એના કારણે શું થયું? એના કારણે અત્યારે હાલ જે છે એ કચ્છ જિલ્લાની ભરતી પ્રક્રિયા અને સામાન્ય ભરતી, આ બંનેની થઈને જે ટોટલ 7500ની જે છે એ ભરતી પ્રાથમિક વિભાગની અંદર કરવામાં આવી, તો એની અંદર પણ જગ્યાઓ ખાલી રહી. એમાં સામાન્ય ભરતીની અંદર જે છે એ 657 જગ્યા, એમાં પીએચ કેટેગરીની પણ જગ્યાઓ એડ કરેલી છે અને કચ્છ જિલ્લાની અંદર જે છે 1488, એમ ટોટલ 2145 જગ્યાઓ જે છે ખાલી રહી છે. તેના માટેનો વિડીયો પણ આપણે આપણી ચેનલની અંદર બનાવેલો છે, તે પણ તમે જોઈ શકશો. અહીંયા આપણે વાત કરવી છે કે અત્યાર સુધી જે TAT લેવાની, તો એ TET ની અંદર જે છે કેટલા ટકા પરિણામ આવ્યું છે? તો 2023ની TAT લેવાણીમાં માત્ર 3.78% પરિણામ આવ્યું છે. 2018ની TAT લેવાણીમાં 8.36%, 2015ની અંદર TAT લેવાની 16.14%, 2014માં લેવાની 9.95% અને 2012નો આપણને આંકડો મળેલો નથી. એટલે અત્યાર સુધીની ટોટલ જે 5 TAT લેવાની એની અંદર ખૂબ જ નીચું પરિણામ જે છે જોવા મળ્યું છે. એની અંદર ઉમેદવારો પાસ થવાની સંખ્યા પણ બહુ ઓછી છે અને એના કારણે જે છે એ હાલ જે ભરતી પ્રક્રિયા થઈ એની અંદર પણ ટોટલ તમે જુઓ તો 2145 જગ્યાઓ જે છે ખાલી રહી છે. તો ખાલી રહેવાનું કારણ શું? તો કે છેલ્લા ઘણા બધા વર્ષો જે છે પીટીસીનું માર્કેટ જે છે ડાઉન, એટલે કે લોકો પીટીસી કરવાની સંખ્યાઓ ઘટતી જતી હતી અને આવનાર દિવસોમાં જે ભરતી કેલેન્ડર આપવામાં આવ્યું છે એની અંદર જે છે દર વર્ષે 1થી 5ની અંદર જે છે ભરતી આવવાની છે. એટલે આ વર્ષથી જ તમે જોવા જાઓ તો પીટીસી જે છે એનો ક્રેઝ જે છે બીએડ કરતા વધ્યો છે. બધી જ કોલેજો જે છે બધા એડમિશન ફૂલ થઈ ગયા અને જે કોલેજો બંધ થઈ હતી એ કોલેજોએ જે છે એ પીટીસી પુનઃ ચાલુ કરવા માટે જે છે કોર્ટની અંદર જે છે માંગણી કરી અને એ લોકોને મંજૂરી આપી છે. એવી 77 કોલેજોની અંદર જે છે એ હાલ પીટીસી એડમિશન ચાલુ છે. એની છેલ્લી તારીખ જે છે એ 19/9/2025 છે. એટલે જે લોકોએ ધોરણ 12 પાસ કર્યું છે, 12માની અંદર સારા ટકા થતા હોય તો એવા લોકો માટે જે છે ગોલ્ડન ચાન્સ છે. આવનારા દિવસોમાં તમે 2 વર્ષમાં પીટીસી પૂરું કરશો અને તરત જ તમે જે છે એ TET 1ની પરીક્ષા આપી શકશો. એટલે મારી દ્રષ્ટિએ તમારી ઉંમર જે છે 18, 18 ને 2 વર્ષ પીટીસી ના તમે કરો એટલે 19, 20 અને 21, 21, 22માં વર્ષે તમે TET પાસ કરીને શિક્ષક તરીકે જે છે એ તમે નોકરી કરી શકો છો. એટલે એનું 77 કોલેજો જે છે એ 77 કોલેજોમાં તમને ઓનલાઈન જે છે વેબસાઇટ ઉપરથી જોવા મળશે. તો તમારી નજીકની કોલેજની અંદર જઈ અને તમારે ત્યાં ફોર્મ ભરવાનું છે. અહીંયા ઓનલાઈન કોઈ ફોર્મ છે એની પ્રોસેસ ઓનલાઈન નથી, રૂબરૂ જવાનું છે અને રૂબરૂ જઈ અને તમારે ત્યાં ફોર્મ ભરવાનું છે. જેટલી કોલેજોની અંદર તમે ફોર્મ ભરશો એ merit લિસ્ટમાં તમારો વારો આવશે તો તમને ત્યાં એડમિશન મળશે. એટલે તમારી ઓછી ટકાવારી હોય તો 4-5 કોલેજોની અંદર ફોર્મ ભરવું, જેથી કરીને એડમિશન જે છે મળી શકે છે. બીજું મિત્રો આપણે વાત કરવી છે કે આવનારા દિવસોની અંદર જે પણ TET 1ની જે જાહેરાત આવવાની છે, તો TET 1ની જાહેરાતની અંદર ખાસ આપણે જે પણ નવા અપડેટ આવે એ ચોક્કસથી આપણી ચેનલ અંદર જણાવશું. બીજું આપણે વાત કરીએ તો આપણી યુટ્યુબ ચેનલની અંદર તમને શિક્ષકની અંદર જે શિક્ષકોનો જે મળતા પગાર છે તેના માટેનો પણ આપણે વિડીયો બનાવેલો છે. એની સિવાય 8 પે કમિશન જે છે એ આપ સૌનો ખૂબ સારો સહકાર મળી રહ્યો છે. એ વિડીયો જે છે એ પણ તમને મારી ચેનલની અંદર જોવા મળશે. તો મિત્રો જે પણ લોકો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ચોક્કસથી મિત્રો સબસ્ક્રાઇબ અને લાઈક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.